હું ગેરંટી મારું છું કે જે સિરીઝ વિશે તમને કહેવા જઈ રહ્યો છું એને જોયા પછી તમારા જીવનમાં અગર મોટામાં મોટા દુઃખની પણ તમે કલ્પના કરી લો અને એ આવી પણ પડે તો પણ અંદરથી તમે મુક્ત, સ્થિર અને આનંદમાં જ રહેશો. હું એટલી હદે ગેરંટી મારું છું કે આખા દુનિયામાં જે સૌથી વધારે જાણીતી સિરીઝ છે, જેમ કે Mirzapur, Sacred Games, Family Man, Farzi, Asur, Ashram, Squid Games, Game of Thrones, Breaking Bad, Stranger Things, આ બધી સિરીઝને ટક્કર મારશે એવી સિરીઝ તમારી આગળ, બધી સિરીઝોનો બાપ તમારી આગળ લઈને આવ્યો છું. વિચાર કરો, આટલી ગજબની સિરીઝ છે અને એકદમ મફતમાં ઉપલબ્ધ છે, તો આ તો સોને પે સુહાગા થઈ ગયું. સિરીઝનું નામ છે ઉપનિષદ ગંગા અને એકદમ મફતમાં પડેલી છે યુટ્યુબ ઉપર. જેટલા પણ લોકોએ જોઈ છે ને એના જીવન બાકીના લોકો કરતાં અલગ જ થઈ ગયા છે. મારી વાતની ગેરંટીથી ઉપનિષદ ગંગાના ફક્ત 10 એપિસોડ જ જોઈ લેશો ને તો બાકીના એપિસોડને જોતા તમે રોકી જ નહીં શકો પોતાને. યુટ્યુબ ઉપર તમે સર્ચ કરશો ઉપનિષદ ગંગા તો સ્વામી ચિન્મયાનંદના ચેનલ ઉપર તમને બધા જ એપિસોડ લાઇનસર જોવા મળી જશે. આ કોઈ જ જાતનું પ્રમોશન નથી અને એની ગેરંટી એ છે કે 10 એપિસોડ જોયા પછી તમને મારી વાતમાં જરા પણ ખોટું સાબિત થાય તો નીચે આવીને કોમેન્ટમાં ગાળો પણ લખશો તો એનો હસીન હું સ્વીકાર કરી લઈશ. તમે કસ્તુરી મૃગનું નામ સાંભળ્યું છે? એની નાભીમાંથી એક સુંદર સુગંધ એને આવતી હોય છે, તો એને આશ્ચર્ય થાય છે કે આટલી સરસ સુગંધ આવી ક્યાંથી, મારે બીજી જોઈએ છે. તો એ બહાર હજી વધારે ભટકે છે, હજી વધારે ભટકે છે, પણ અસલિયતમાં એ આવી રહી છે એના નાભીમાંથી જ. એને એ વાતની ખબર જ નથી કે આટલી મંત્રમુગ્ધ કરનારી સુગંધ એના જ પેટમાંથી આવી રહી છે. બસ એ જ રીતે બધાને ખબર છે કે ભારત કેટલો મહાન દેશ છે, કેટલો આધ્યાત્મિક દેશ છે, પણ શા માટે એનું કારણ જે એનું મૂળ છે એ કોઈને ખબર જ નથી. ઉપર ઉપરથી ધાર્મિક ઢોંગ રીતિ રિવાજો કરી રાખશે, પણ એનું મૂળ જે ખજાનો છે એ કોઈને એના વિશે ખબર જ નથી. અને એ જ ખજાનો હું તમારી સુધી લાવ્યો છું ઉપનિષદ ગંગાના માધ્યમ દ્વારા. એમાં જે બતાવ્યું છે એની વાત તો હું શું કરું, કેમ કે બધા જ શબ્દો ઓછા પડી જશે, એ જોઈ લેજો. આ એટલી ગજબની સિરીઝ છે કે રોજ રાતે મમ્મી પપ્પા સાથે અને આખી ફેમિલી સાથે બેસીને તમે આ એપિસોડ જોવા બેસી જશો અને એ સાથે જોયા પછી તમારા સંબંધની જે મીઠાશ છે એ એક જાતની અમૂલ્ય ભાવના તરીકે વ્યક્ત ના થાય તો મારી આ ચેનલ the honest ગુજ્જુનું નામ બદલીને ફેકુચંદ રાખી દઈશ. બસ, તો ખજાનો તમને આપી દીધો છે. આ વિડીયોને તમારા દરેક મિત્રો, ફેમિલી ગ્રુપ, દરેક પરિવારજનોને સેન્ડ કરી નાખો, જેથી જીવનમાં હોય કે વોટ્સઅપમાં આખા દિવસની જે ફાલતુની પંચાયત છે એને સાઈડમાં મૂકીને કંઈક સાર્થક વસ્તુ તમારા સુધી પહોંચી શકે, એક સાર્થક જીવનના સ્ત્રોતની એક ઝલક તમારા સુધી પહોંચી શકે એના માટે.